પોરબંદરથી હરિદ્વાર સુધી મોટી સંખ્યામાં યાત્રાળુઓ જતા હોય છે, પરંતુ અહીંથી હરિદ્વાર સુધીની કોઈ ટ્રેન ન હોવાના કારણે યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી પોરબંદરથી હરિદ્વાર સુધી સીધી ટ્રેન સુવિધા આપવા વધુ એક વખત માંગ ઉઠી છે. porbandar ગ્રામ્ય તેમજ શહેર વિસ્તારના નાગરિકો માટે porbandar રેલવે સ્ટેશનથી હરિદ્વાર સુધીની ટ્રેન ચાલુ કરવી જરૂરી બની છે. હરિદ્વાર લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ભાવિકો અવારનવાર હરિદ્વાર જાય છે. porbandar રેલવે સ્ટેશનથી હરિદ્વાર સુધીની સીધી ટ્રેન નથી, પરંતુ દિલ્હી સુધીની ટ્રેન છે. પોરબંદરથી ઉપડતી દિલ્હી ટ્રેનને હરિદ્વાર સુધી લંબાવવામાં આવે તેમજ હરિદ્વારની ટ્રેન પોરબંદરથી ઉપાડવામાં આવે તો હાલ જે ટ્રેનોનું મેન્ટેનન્સ થાય છે તેનો લાભ મેળવી શકે અને મુસાફરોને રિટર્ન ટિકિટ મળી શકે. હાલ દિલ્હી સુધીની ટ્રેન હોવાથી મુસાફરોને આ ટ્રેન બદલવી પડે છે, ટિકિટ માટે ઊભવું પડે છે. ટ્રેન બદલતી વખતે માલ સામાન સાથે અન્ય પ્લેટફોર્મ સુધી પણ જવું પડે છે, જેથી મુસાફરોને મુશ્કેલીઓ પડે છે. જેથી પોરબંદરની દિલ્હીની ટ્રેન હરિદ્વાર સુધી લંબાવવામાં આવે તો મુસાફરોને સરળતા રહે અને મુશ્કેલી દૂર થાય તેમ છે. હરિદ્વારની ટ્રેનમાં ટ્રાફિક પણ મળી શકે અને આસપાસના જિલ્લાના મુસાફરોને પણ આ ટ્રેનનો લાભ મળી રહે અને લોકોને હરિદ્વાર જવામાં સરળતાથી ટ્રેન મળી જાય અને ખર્ચ પણ ઘટે અને સરળતા પણ રહે, જેથી આ ટ્રેન હરિદ્વાર સુધી લંબાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ અરવિંદભાઈ રાજા, porbandar રહું છું હું. અમારા પોરબંદરથી વડીલોને હરિદ્વાર જવા માટેની જે ટ્રેનમાં આવવા જવાની જે તકલીફ પડે છે એની વ્યથા હું તમને રજૂ કરું છું. પોરબંદરથી અને આજુબાજુની ડિસ્ટ્રિક્ટમાંથી દરરોજ ઓછામાં ઓછા ચારસોથી પાંચસો વ્યક્તિ હરિદ્વાર જવા માટે નીકળે છે અને એ લોકો સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં જાય છે. ત્યાંથી પાછી પોર અમદાવાદ ઉતરી અને પાછી ટ્રેન ચેન્જ કરવી પડે છે અને મોસ્ટલી આ યાત્રામાં જવા માટે સિનિયર વધારે માણસો જતા હોય છે. એ એના અનુસંધાનની અંદર જો પોરબંદરથી એક ડાયરેક્ટ ટ્રેન મૂકવામાં આવે અથવા તો દિલ્હીવાળી જે ટ્રેન ઉપડે છે પોરબંદરથી, એ ટ્રેનને જો હરિદ્વાર સુધી ડાયવર્ટ કરવામાં આવે તો પેસેન્જરોને ઘણી બધી રાહત થાય અને પોરબંદરના આજુબાજુની ડિસ્ટ્રિક્ટમાં વસતા સિનિયર માણસોને સગવડતા મળી રહે એવી અમારી વિનંતી છે. રેલવે બોર્ડને ખાસ અને રેલવે મિનિસ્ટરને પણ અમે આ બાબતની અંદર જાણ કરશું. ધન્યવાદ.
રેલવે તંત્ર જો દિલ્હીની ટ્રેન લંબાવે નહીં અને હરિદ્વાર સુધીની નવી ટ્રેન ચાલુ કરવામાં આવે તો પણ અહીંથી પુષ્કળ ટ્રાફિક મળી શકે તેમ હોવાથી સીધી ટ્રેન સુવિધા આપવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.